Nine KM news ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. મળતા સમાચાર મહેસાણાથી. ગાંધીનગર બાદ મહેસાણામાં એકસો તેત્રીસ યુવાનોએ રોજગારી માટે ભૂખ હડતાળ પર બેઠેલ યુવાનોની અટકાયત કરવામાં આવી. મહેસાણા UGVCL કચેરી ખાતે બેરોજગાર યુવાનોએ મુખ્યમંત્રી તેમજ ઉર્જા મંત્રીશ્રીને વારે વારે રજૂઆત કરવા તેમજ આવેદનપત્ર આપી જાણ કરવા છતાંય પણ નિર્ણય ન આવતા મહેસાણા કલેક્ટર કચેરી ભૂખ હડતાળ પર યુવાનો બેઠા. ત્રણ વર્ષથી પરીક્ષા આપી છતાંય ભરતી ન થતાં બેરોજગાર એપ્રેન્ટિસ કરેલ યુવાનો દ્વારા ધરણા પ્રદર્શન કરવામાં આવ્યા. આમ આદમી પાર્ટી મહેસાણા જિલ્લા પ્રમુખ જયદેવસિંહ ચાવડા સાથે એકસો તેત્રીસ યુવાનો દ્વારા પોતાની માંગ સાથે મહેસાણા કલેક્ટર કચેરી સૂત્રોચ્ચાર કર્યા. મહેસાણા યુજીવીસીએલમાં રજૂઆત કરવાથી કોઈ સારો પ્રતિસાદ ના મળતા યુવાનો UGVCL કચેરીથી રેલી યોજી મહેસાણા કલેક્ટર કચેરી અમરણ ઉપવાસ પર બેઠા. યુવાનો દ્વારા મહેસાણા કલેક્ટર કચેરીએ આ પ્રશ્નની રજૂઆત કરવામાં આવી તો પોલીસની મદદથી રોજગારના હક માટે આવેલ એકસો તેત્રીસ યુવાનોની ધરપકડ કરી અટકાયત કરવામાં આવી. અમે બનાવ્યું ગુજરાત મોડલ ગુજરાત, સૌનો સાથ સૌના વિકાસની વાતો કરતી ગુજરાત સરકારની વાતો પોકાર નિવાળી હોય તેવું દેખાઈ રહ્યું છે. ભૂખ હડતાળ પર બેઠેલા તમામને ધરપકડ અને અટકાયત કરી એ પોલીસ ડિવિઝને લઈ જવામાં આવ્યા. આમ આદમી પાર્ટીના પ્રદેશ સંગઠન મંત્રી જયદીપસિંહ ચૌહાણના હાથે પોલીસ સ્ટેશનમાં પારણા કરવામાં આવ્યા. બેરોજગાર યુવાનો ભરતી ના થાય ત્યાં સુધી લડી લેવાના મૂડમાં એકસો તેત્રીસ યુવાનો જોવા મળ્યા. UGVCL ભરતી માટે આનાકાના કરી હોવાના યુવાનોના આક્ષેપ સાથે આ લડત હવે આવનાર સમયમાં ગાંધીનગર ખાતે અમરણ ભૂખ હડતાલ ઉપર જવાની યુવાનોએ તૈયારી બતાવી. વિશેષ માહિતી રામભાઈ પટેલ, મહેસાણાથી.
એપ્રેન્ટિસો અહીંયા ભેગા થયા હતા, જે એક્ઝામ લીધી પછીની ભરતીની માંગણી કરવા માટે, પણ અહીંયા અમને સંતોષકારક જવાબ ન મળતા અમે કલેક્ટર કચેરી ત્યાં આમંત્રણ ભૂખ હડતાલ ઉપર બેસવાના છીએ.
આજરોજ UGVCL જે એપ્રેન્ટિસ જે પાસ થયા છે એવા યુવાનો અત્યારે જે એમની જે નીતિ એનો ભોગ બન્યા છે અને એમને કાયદેસર નોકરી લેવા માટે હકદાર છે, આમ છતાં એમને નોકરી મળતી નથી અને એમને દર બદર ઠોકરો ખાવી પડે છે. આ અગાઉ એમને બેથી ત્રણ વાર રજૂઆતો કરી, મુખ્યમંત્રી શ્રી સુધી રજૂઆત કરી, ઉર્જા મંત્રીને રજૂઆત કરી, પંદર દિવસ પહેલા કલેક્ટર સાહેબને રજૂઆત કરી, આમ છતાં કોઈ નિવેડો ના આવતા અહીંયા યુજીવીસીએલની જે ઓફિસ કરી ત્યાં પણ અહીંયા આ લોકો ભૂખ હડતાલ પર ઉતર્યા છે. અને એ લોકોને એવું કહેવું છે કે ભાઈ, આ અમારો પ્રશ્ન નથી, આ સરકારશ્રી તરફથી જે બહારથી જે પોસ્ટિંગ થઈ ગઈ એ તેતાલીસનો આંકડો આપે છે અને એનો પણ કોઈ પુરાવો નથી, કોઈ પીડીએફ નથી આપતા, એ લમસમ તેતાલીસ આંકડો કહેતા હોય એવું અત્યારે સ્પષ્ટ થાય છે. તો સ્પેસિફિક આ લોકોની એવી માગણી છે કે જે બહારથી જે અહીંયા આવ્યા છે તો અહીંના લોકો ક્યાં જશે? અહીંના લોકો બેરોજગારીનો ભોગ બનશે. અને એના માટે યુજીવીસીએલના તરફથી એવું કહેવામાં આવે છે કે આ જે બહારથી જે એમને આપી દીધા છે એ ગુજરાત સરકાર તરફથી આપવામાં આવે છે, એટલે એમના આદેશથી આ થયું છે. તો જો એમના આદેશથી થયું છે તો અહીંયા અહીંયા બેસી રહીએ એના કરતાં હવે જો જે સમય છે, હવે અમે કલેક્ટર ઓફિસે જઈશું. અહીંયા લગભગ એકસો ને ચોત્રીસ યુવાનો છે અને એમના સાથે અમે આમંત્રણ ભૂખ હડતાલની જાહેરાત કરીએ છીએ. બધા અહીંયા બેસીશું કલેક્ટર ઓફિસ આગળ અને સરકારશ્રી પાસેથી અમે હવે જવાબ માગીશું કે હવે તમે અમને કહો કે અમે કોના પાસે જઈએ, કારણ કે યુજીવીસીએલ એમ કહેતી હોય કે ભાઈ, તમે સરકારના કારણે આ થયું છે, તો સરકાર અમને કહે કે અમે હવે કઈને કોના પાસે જઈએ. તો હવે યુજીવીસીએલ તરફ અમે થી અમે કલેક્ટર ઓફિસમાં હવે જઈશું અને ત્યાં અમે ભૂખ હડતાલ ઉપર.